કેમ છો બાળ મિત્રો, મજામાં છો ને? આજના આ ઈ કન્ટેન્ટ વિડીયોમાં આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાનના ભૂમિ સ્વરૂપનું ભાગ બે જોવાનો છે. ભાગ બેમાં આપણે મેદાન, ટાપુ, અખાત, દ્વીપકલ્પ વગેરે વિશે વિસ્તૃત માહિતી મેળવવાની છે, વિસ્તૃત જાણકારી મેળવવાની છે. સૌપ્રથમ મેદાન વિશે જોઈએ તો સમુદ્ર સપાટીથી એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ કે સપાટ ભૂમિભાગને મેદાન કહેવામાં આવે છે. એટલે કે સમુદ્ર સપાટીથી એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈએ આવેલો સપાટ ભૂમિભાગ કે સમતલ ભૂમિભાગને મેદાન કહેવામાં આવે છે. મેદાન નદીઓ દ્વારા ઠલવાયેલા કાપ અથવા તો માટીમાંથી પણ નિર્માણ પામતા હોય છે. કેટલાક મેદાનો પવનના ઘર્ષણના કારણે, જ્વાળામુખી પ્રસ્ફોટનના કારણે અને હિમ નદીઓ દ્વારા નિક્ષેપણના કારણે પણ નિર્માણ પામતા હોય છે. નિર્માણના આધારે મેદાનોને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે, એટલે કે તેના ત્રણ પેટા પ્રકારો છે. એક કિનારાનું મેદાન, એક ઘસારાનું મેદાન અને નિક્ષેપણનું મેદાન. આ મેદાન વિશે હવે આપણે વિસ્તૃત માહિતી મેળવીએ. સૌપ્રથમ કિનારાનું મેદાન. આ મેદાન મુખ્યત્વે સમુદ્ર કિનારે અને ભૂમિખંડની નજીક, એટલે કે ભૂમિખંડના કિનારે જોવા મળતા હોય છે. પૃથ્વીની પેટાળમાં બનતી ભૂગર્ભિક ઘટનાઓ, ભૂગર્ભિક હિલચાલના કારણે સમુદ્ર કિનારા નજીકનો ખંડી છાજલીનો ભાગ ઊંચકાઈ આવે છે, ઉપસી આવે છે, ત્યારે આ મેદાન બને છે. આ મેદાનને સંરચનાત્મક મેદાન પણ કહેવામાં આવે છે. જમીનના તળિયા ઘસાવાને કારણે આ મેદાન નિર્માણ પામતું હોય છે. એટલે કે જમીનના ઘસાવાના કારણે, ભૂગર્ભિક હિલચાલને કારણે, પવન અને હિમનદીના નિક્ષેપણના કારણે ભૌગોલિક ઘટનાથી ખંડી છાજલીનો ઉંચકાઈ આવે તેને કારણે આ મેદાન નિર્માણ પામતું હોય છે. બાજુમાં આપણે કિનારાના મેદાનનું પ્રતિકૃતિ અથવા તો ચિત્ર જોઈએ. આ છે ભૌગોલિક હિલચાલને કારણે કિનારાની નજીકનો એટલે કે ખંડી છાજલીનો ભાગ ઊંચો ઊંચકાઈ આવે છે ત્યારે મેદાન નિર્માણ પામે છે. મેક્સિકોના અખાત કિનારાનું અને ઓસ્ટ્રેલિયાના મધ્યનું મેદાન આ મેદાનના ઉદાહરણો છે. હવે આવશે ઘસારણના મેદાન. ઘસાવાથી નિર્માણ પામતા મેદાનો, એટલા માટે તેને ઘસારણના મેદાન કહેવામાં આવે છે. ઘસારણની પ્રક્રિયા લાંબો ગાળા સુધી ચાલે, લાંબા સમય સુધી ચાલે, તેને કારણે પર્વતો અને ઉચ્ચ પ્રદેશો, નદી, હિમનદી અને પવન જેવા પરિબળોને કારણે ઘસાય ત્યારે ઘસારણનું મેદાન નિર્માણ પામે છે. આ મેદાન સપાટ અથવા સમતલ સંપૂર્ણપણે હોતો નથી, ખરબચડું હોય છે, નક્કર ખડકોની વચ્ચે જોવા મળતું હોય છે. આ મેદાનને પેની પ્લેન પણ કહેવામાં આવે છે. બાજુમાં આપણે આ મેદાનના નિર્માણ વિશે જાણકારી મેળવીએ તો નદી, હિમનદી અને પવનના ઘસારાના કારણે આ મેદાન નિર્માણ પામતું હોય છે. ઉત્તર કેનેડા અને પશ્ચિમ સાઇબેરિયામાં આ મેદાન નિર્માણ પામ્યા છે. હવે આવશે નિક્ષેપણનું મેદાન. નદી, પવન કે હિમનદી વગેરે પરિબળો દ્વારા તે કાપ પથરાય છે. આ કાપના નિક્ષેપણથી સૌર સરોવર કે સમુદ્ર જેવા કોતરો એ માટીથી ભરાઈ જાય છે ત્યારે સમતલ ભાગ નિર્માણ પામે છે. આ નિર્માણ પામેલા સપાટ કે સમતલ ભાગને નિક્ષેપણના મેદાન કહેવામાં આવે છે, કારણ કે નિક્ષેપણથી મેદાન બનેલું હોવાથી નિક્ષેપણના મેદાન કહેવામાં આવે છે. આવા મેદાનોને નદીકૃત કે કાપના મેદાન પણ કહેવામાં આવે છે. બાજુમાં આપણે પ્રતિકૃતિ જોઈએ તો નદી, હિમનદી દ્વારા જે કાપ ધસડાઈને આવે છે ત્યારે આ મેદાન નિર્માણ પામે છે. ચીનમાં આવેલો હવાંગહો, ઇટાલીમાં પો નદીથી નિર્મિત પામેલું લોમ્બાર્ડીનું મેદાન, ગંગા યમુનાનું મેદાન આ નિક્ષેપણ મેદાનના ઉદાહરણો છે. સરોવરના કાપના નિક્ષેપણથી પણ મેદાન નિર્માણ પામે છે, તેને સરોવરનું મેદાન કહેવામાં આવે છે. હવે મેદાનોનું મહત્ત્વ. જો મેદાની પ્રદેશમાં માનવ વસ્તી અને ઉદ્યોગોનું પ્રમાણ બીજા વિસ્તાર કરતાં સૌથી વધુ હોય છે, એટલે કે વ્યાપાર, વાણિજ્ય અને ઉદ્યોગ અને ખેતી માટે મેદાન ખૂબ જ ઉપયોગી નીવડે છે. માર્ગ, રેલવે માર્ગ, સડક માર્ગ, યાતાયાતના સાધનો માટેના રસ્તાઓ એ મેદાનમાં બનતા હોય છે. મોટા શહેરોનો વિકાસ, ફળદ્રુપ જમીન, ખેત પેદાશો, ઉદ્યોગો અને કાચા માલની પરિપૂર્તિ માટે પણ મેદાનો ખૂબ જ ઉપયોગી બને છે. હવે બીજા ભૂમિ સ્વરૂપોમાં આવશે ઉપસાગર. મહાસાગરના જળાશયનો થોડોક ભાગ અથવા તો આંશિક ભાગ એટલે ઉપસાગર. ફરતેથી જમીનથી ખુલ્લા વિશાળ સરોવર જેવો આપણે આ ઉપસાગર લાગે છે, એટલે કે આકાર ધારણ કરે છે. મહાસાગરનો કેટલોક ભાગ ત્રણ બાજુએથી ભૂમિખંડથી ઘેરાય છે, ભૂમિખંડથી ઘેરાય છે ત્યારે તે સ્વરૂપને આપણે ખાડી અથવા તો ઉપસાગર તરીકે ઓળખીએ છીએ. બાજુમાં આપણે ભારતમાં આવેલો ઉપસાગરમાં બંગાળાનો ઉપસાગર અથવા તો બંગાળાની ખાડી ત્રણ બાજુ જમીનથી ઘેરાયેલો છે અને આંશિક સમુદ્રનો ભાગ હડસનની ખાડી અથવા તો હડસનનો ઉપસાગર તે પણ ઉપસાગરનું ઉદાહરણ છે. ત્રણેય બાજુ જમીન છે, હડસનની આજુબાજુનો વચ્ચે સમુદ્રનો આંશિક જળભાગ છે.
હવે આવશે અખાત. જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુ ભૂમિથી ઘેરાયેલો હોય, જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુ ભૂમિથી ઘેરાયેલો છે, જમીનથી ઘેરાયેલો, ત્યારે એ અખાત બને છે અથવા તો અખાત કહેવાય છે. બાજુમાં આપણે ગુજરાતના બે અખાતો વિશેની વાત કરીએ તો આ ત્રણ બાજુ ભૂમિથી ઘેરાયેલો છે અને એ છે કચ્છનો અખાત, બીજો છે ખંભાતનો અખાત. ત્રણ બાજુ ભૂમિથી ઘેરાયેલો છે. ટૂંકમાં ત્રણ બાજુ ભૂમિથી ઘેરાયેલા જળ વિસ્તારને અખાત કહેવામાં આવે છે. એટલે કચ્છનો અખાત અને ખંભાતનો અખાત આપણા બે ગુજરાતના અખાતના ઉદાહરણો છે. હવે ભૂશિર. ભૂશિર એટલે ભૂમિનો લંબાત્મક છેડો, એટલે ભૂમિનો લાંબો છેડો જળ ભાગમાં પ્રવેશેલો હોય અથવા તો જળ ભાગમાં ફેલાયેલો હોય છે, જેને સમુદ્ર રેખા તરીકેની પણ સંજ્ઞા આપી શકાય છે. અહીંયા આપણે ભૂશિરની પ્રતિકૃતિ અથવા તો ચિત્ર જોઈએ, જ્યાં જળ વિસ્તાર છે, આજુબાજુ વચ્ચે ભૂમિભાગ લાંબો છેડો જળ ભાગમાં પ્રવેશે છે અથવા તો જળ ભાગમાં ફેલાયેલો છે, તેને ભૂશિર કહેવામાં આવે છે. દાખલા તરીકે કન્યાકુમારી અને કેપ ઓફ ગુડ હોપ આફ્રિકામાં આવેલો આ ભૂશિર એ ભૂશિરના નમૂના છે. હવે આવશે ટાપુ. જે ભૂમિભાગ ચારે બાજુ જળ વિસ્તારથી ઘેરાયેલો હોય છે તેને ટાપુ કહેવામાં આવે છે. એટલે ચારે બાજુ પાણી હોય છે, જળ વિસ્તાર હોય છે અને વચ્ચે કોઈ ભૂમિભાગ હોય છે અથવા તો ભૂમિભાગ કોઈ ભૌગર્ભિક ઘટનાઓને કારણે ઉંચકાઈ આવેલો હોય અને ચારે બાજુ પાણી હોય તો તેને ટાપુ કહેવામાં આવે છે. બાજુમાં આપણે વિડીયોગ્રાફી દ્વારા ટાપુનું ઉદાહરણ જોઈએ તો આ ચારે બાજુ જળ છે અને વચમાં ભૂમિભાગ છે, તેને ટાપુ કહેવામાં આવે છે. લક્ષદ્વીપ, અંદામાન નિકોબાર, શંખોદ્વાર, પિરોટન ટાપુ, પીરમબેટ, સૌરાષ્ટ્રમાં આવેલા શિયાળ બેટ આ ટાપુના ઉદાહરણો છે.
હવે આવશે ખીણ. ખીણ એટલે પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ. બંને બાજુ પર્વતોની હારમાળા હોય છે અને વચ્ચે ખીણ હોય છે, નીચાણવાળો ભાગ હોય છે, તેને ખીણ કહેવામાં આવે છે. હિમનદીના ઘસારણને કારણે આ ખીણો બનતી હોય છે. ખીણોની રચના હિમનદીના પાણીના ઘસારણને કારણે, ધોવાણને કારણે પર્વતોની વચ્ચે એ ખીણ પડે છે ત્યારે આ ખીણ બને છે. અહીંયા આપણે ચિત્ર છે, આ બંને બાજુ છે પર્વતોની હારમાળા છે અને વચ્ચે છે એ ખીણ પ્રદેશ છે, નીચો ભાગ છે. ઉદાહરણ તરીકે કાશ્મીરની ખીણ આ ખીણનું એક ઉદાહરણ છે. હવે આવશે સમુદ્રધુની. બે જળ વિસ્તારને જોડતી, તો બરોબર સમજજો, બે જળ વિસ્તારને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્રધુની કહેવાય છે. બાજુમાં આપણે સામુદ્રધુનીને ઉદાહરણ જોઈએ તો આ બંને બાજુ જળ વિસ્તાર છે અને વચ્ચે એક પાણીની સાંકડી પટ્ટી બંને જળ વિસ્તારને ભેગા કરે છે અથવા તો જોડે છે, ત્યારે તેને સામુદ્રધુની કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ભારત અને શ્રીલંકા વચ્ચે આવતી પાલ્કની સામુદ્રધુની. આ ભારતનો દક્ષિણ ભાગ છે અને નીચે શ્રીલંકા છે, બંને વચ્ચે એ એક જળની સાંકડી પટ્ટી બંને બાજુના જળ વિસ્તારને જોડે છે. આમાં આ પાલ્કની સામુદ્રધુની છે. સંયોગી ભૂમિ. બે જળ વિસ્તારને અલગ કરતી, જો બે જળ વિસ્તાર હોય તેને જુદા પાડતી અથવા તો અલગ કરતી સાંકડી ભૂમિ વિસ્તાર, સાંકડી ભૂમિ પટ્ટીને સંયોગી ભૂમિ કહેવામાં આવે છે. બાજુમાં આપણે વિડીયોગ્રાફી દ્વારા જોઈએ છે, આ બંને તરફ જળ વિસ્તાર છે, વચ્ચે એક સાંકડી ભૂમિ પટ્ટી છે, તે બે જળ વિસ્તારને અલગ પાડે છે, તેને સંયોગી ભૂમિ કહેવામાં આવે છે. દાખલા તરીકે પન્નામાં ઉત્તર અને દક્ષિણ અમેરિકા બે ખંડને વચ્ચે આવેલી છે.
દ્વીપકલ્પ, જે ભૂમિભાગની ત્રણ બાજુ સમુદ્ર અથવા જળ વિસ્તાર હોય અને એક બાજુ જમીન વિસ્તાર હોય તેને દ્વીપકલ્પ કહેવામાં આવે છે. બાજુમાં આપણે ભારતનો દ્વીપકલ્પ દક્ષિણ ભાગ જોઈએ તો આ જમણી બાજુ જળ વિસ્તાર, દક્ષિણમાં જળ વિસ્તાર અને ડાબી તરફ ત્રણેય તરફ જળ વિસ્તાર છે અને એક બાજુ જમીન વિસ્તારથી જોડાય છે ત્યારે દ્વીપકલ્પ બને છે. આપણું દક્ષિણ ભારત એ દ્વીપકલ્પ છે અને સૌરાષ્ટ્ર પણ દ્વીપકલ્પ છે, કારણ કે ત્રણ બાજુ છે એ જળ વિસ્તાર છે. બાળ મિત્રો, આજે આપણે ભૂમિ સ્વરૂપો પ્રકરણ અહીંયા પૂરું કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો અને બીજા વિદ્યાર્થીઓને લાભ મળે તે માટે શેર કરશો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.